મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ રેશન કાર્ડ ધારકો માટે ઈ કેવાયસી બાબતે કેટલાક પ્રશ્ન ઉદ્ભવેલા છે, જેમાં ઘણા બધાએ મને પ્રશ્ન પૂછેલો કે ઓટીપી છે એ સાત આંકડાનો આવે છે. તો મિત્રો, એના વિશે ચર્ચા કરીશું. તે ઉપરાંત અન્ય અસંખ્ય પ્રશ્ન તમે પૂછેલા છે, તો આ તમામ પ્રશ્નના જવાબ આપણે આ વિડીયોની અંદર આપવાના છે. તો વિડીયોને પૂરો જોવા વિનંતી. જો તમને આ વીડિયો ગમે તો લાઈક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવી કોઈ પણ માહિતી આપ સુધી પહોંચતી રહે. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કે સુખલાલ વસાવા આ પ્રશ્ન પૂછે છે કે સર, ઈ કેવાયસીમાં biometric data did not match આવું બતાવે છે, તો શું કરવું, જવાબ આપજો. તો અહીં મિત્રો, જો બાયોમેટ્રિક did not match આવો મેસેજ આવે છે, એનો મતલબ કે તમે જે એપ્લિકેશન ઓપન કરેલી ફેસ ડિટેક્ટ કરવા માટે, તો મિત્રો એ એપ્લિકેશન છે એ ઝાઝો સમય સુધી તમે ઓપન કરી રાખી હશે એટલે ફેસ છે એ ડિટેક્ટ નહીં થયું હોય. આના કારણે બાયોમેટ્રિક ડેટા not match આવો પ્રશ્ન આવી શકે છે. અન્યથા એક બીજું એ પણ થઈ શકે કે જો તમારા આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક ન હોય અથવા તો તમારા રાશન કાર્ડ અને આધાર કાર્ડની અંદર નામ મિસમેચ હોય, તો આમાં પણ મિત્રો આ જે મેસેજ છે એ તમને જોવા મળી શકે છે. તો એના કારણે તમે પહેલે આ બંને સરખાવી જોજો નામ, ત્યાર પછી ફરી પાછી એક વખત ટ્રાય કરશો તો થઈ જશે. ત્યાર પછીનો ક્વેશ્ચન જોઈએ તો મયુરભાઈ સોલંકી પૂછે છે કે Aadhaar card face R D app download નથી થતી. તો મિત્રો, આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર આ એપ્લિકેશન મેં અપલોડ કરેલી છે. ટેલિગ્રામ ચેનલની લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે, ત્યાંથી તમે એને ડાઉનલોડ કરી અને ત્યાર પછી ફેસ ડિટેક્ટ કરાવશો તો સરળતાથી થઈ જશે. ત્યાર પછીનો ક્વેશ્ચન જોઈએ કે દસ કરતાં વધુ નામ હોય તો સ્ક્રોલ ડાઉન થતું નથી, તો મારે શું કરવું, એને કઈ રીતે ફેસ ડિટેક્ટ કરવો? તો મિત્રો વાત સાચી છે. ગિરીશ રોહિતભાઈ પૂછે છે, તો ગિરીશભાઈની વાત સાચી છે, કારણ કે દસથી વધારે જો મેમ્બર હોય એક જ રાશન કાર્ડની અંદર, તો my ration application છે એમાં સ્ક્રોલ કરાવવામાં ખૂબ જ મુશ્કેલી પડે છે. પરંતુ મિત્રો, મેં અગિયાર જણાના ફેસ ડિટેક્ટ કરેલા છે એક જ રાશન કાર્ડની અંદર, તો મેં પર્સનલી આ વસ્તુ ફેસ કરેલી છે અને એનો નિકાલ પણ મેં મેળવેલો છે.
તો અહીં તમને એક બાજુમાં વીડિયો બતાતો હશે. મિત્રો, તમે જોઈ શકો છો અહીં મેં આધાર ઈ કેવાયસી એટલે કે માય રાશનની એપ્લિકેશન ઓપન કરી લીધી છે. મિત્રો, મેં સ્ક્રોલ કરી અને બતાવેલું, અહીંયા તમે જોશો તો કાર્ડમાં આધાર સીડેડ સભ્યો આવું એક ઉપર લાઇન તમને જોવા મળશે. મિત્રો, આ લાઇન છે ને એના ઉપર તમારે ક્લિક કરી અને આમ ઝાટકો લાગે ને એ રીતે તમારે ઉપર સ્ક્રોલ કરાવવાનું છે. જેવું તમે એ રીતે સ્ક્રોલ કરાવશો એટલે અહીં તમે જોશો તો અહીંયા સ્ક્રોલ થઈ અને તમને તમામ સભ્ય છે એ જોવા મળશે. પહેલે મિત્રો નવ સભ્ય સુધી જ આપણે દેખાતું હતું અને નીચે છે એ આ દસમું સભ્યનું નામ નહોતું દેખાતું, તો ઈ કેવાયસી ન થાય સ્વાભાવિક છે. પરંતુ મેં આ દસે દસ સભ્યના ઈ કેવાયસી અહીં કરી નાખેલા છે, એટલા માટે જ અહીંયા મેમ્બર not found આવો એક મેસેજ પણ તમને જોવા મળે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે હું અહીંયા સ્ક્રોલ અપ અને ડાઉન સરળતાથી કરી રહ્યો છું. મિત્રો, હું તમને ગેરંટી આપું છું કે આ પ્રકારની સચોટ અને જે પ્રશ્નના સોલ્યુશન છે એ તમને કોઈ પણ જગ્યાએ જોવા નહીં મળેલ હોય, કારણ કે આ પ્રકારની માહિતી કોઈને ખબર જ નથી. મિત્રો, હું ખુદ આ જે ઈ કેવાયસી છે એ કરું છું, એટલા માટે તમામ જે પ્રશ્ન છે એના સોલ્યુશન મને ખબર છે અને ન ખબર હોય તો પણ હું કઈ રીતે લઈ શકું એના વિશે સંપૂર્ણ અહીંયા માહિતી છે એ મેળવી અને તમારી સમક્ષ રજૂ કરું છું. તો મિત્રો, એના માટે તમારે આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેવી જોઈએ અને બને તો તમારા તમામ જે ગ્રુપ છે એમાં આ વિડીયોને શેર કરી દેજો, જેથીને એ લોકો પણ ઈ કેવાયસી જાતે જ કરી શકે. બાકી મિત્રો, ઈ કેવાયસી છે એ આઠ દિવસની અંદર લગભગ થઈ જાય છે. તમને મેસેજ નહીં જોવા મળે, તમે સ્ટેટસ ચેક કરશો તો પણ તમને આ એપ્લિકેશનની અંદર નથી જોવા મળતું. અહીં મિત્રો તમે જોઈ શકો છો કે કેવાયસીની આગળ યસ યસ તમને જોવા મળે છે. તો આ તમામ કેવાયસી મેં સાત માર્ચ બે હજાર ચોવીસના દિવસે જ કરેલા છે અને આજે આ વીડિયો બનાવું છું એ તારીખ છે અગિયાર માર્ચ બે હજાર ચોવીસ, એટલે કે લગભગ ચાર દિવસની અંદર જ ઈ કેવાયસી કમ્પ્લીટ થઈ અને નો હતું એની જગ્યાએ યસ થઈ ગયું છે. તો મિત્રો, આટલા ટૂંકા ગાળાની અંદર જ ઈ કેવાયસી છે એ કમ્પ્લીટ થઈ જાય છે. તમે ચેક કરશો તો તમને પણ જોવા મળશે. ત્યાર પછીનો ક્વેશ્ચન જોઈએ કે નાના બાળકોનું ઈ કેવાયસી કેવી રીતે કરવું અને તેનો વીડિયો બનાવો. મિત્રો, વિપુલ ઠાકોરભાઈ પૂછે છે કે નાના બાળકોનું ઈ કેવાયસી કઈ રીતે કરવું. રાશન કાર્ડની અંદર જેટલા પણ સભ્યો હોય ને એ તમામનું જે ઈ કેવાયસી છે એ સેમ પ્રોસિજરથી જ થશે. મેં તમને અત્યારે આગળ જે દસ વ્યક્તિનો ઈ કેવાયસીનો વીડિયો બતાવેલો એમાં મિત્રો એક પાંચ વર્ષનું બાળક છે, એનું પણ ઈ કેવાયસી મેં જ કરેલું છે અને એ તમામ જે સભ્યના થાય છે મોટા વ્યક્તિઓના, એ જ રીતે ઈ કેવાયસી નાના બાળકનું થાય છે, કારણ કે તમારે માત્ર ફેસ જ દેખાડવાનું છે, નથી ફિંગર લેવાના કે બીજી અન્ય કોઈ પણ રીતે ઈ કેવાયસી નથી કરવાનું. આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર લિંક હોવા ફરજિયાત છે, તો જ તમે આ વસ્તુ કરી શકો છો. તો એ તમારે ખાસ ધ્યાન રાખવાનું રહેશે. બાકી નાના બાળક હોય કે મોટા કોઈ પણ વ્યક્તિ હોય એનું ઈ કેવાયસીની પ્રોસિજર સેમ જ રહેશે. કેટલા દિવસમાં થઈ જાય છે ઈ કેવાયસી? તો મિત્રો, તમે હમણાં જ ઉદાહરણ જોયું, મેં સાત માર્ચ બે હજાર ચોવીસના દિવસે આ તમામ સભ્યના ઈ કેવાયસી કરેલા. એમાં અત્યારે અગિયાર માર્ચ બે હજાર ચોવીસ છે, એટલે કે ચાર જ દિવસની અંદર ઈ કેવાયસી કમ્પ્લીટ થઈ ગયેલું છે. બની શકે કે વાર લાગી શકે તો વધીને અઠવાડિયું કે મહિનો દિવસ. મિત્રો, તમારે ચેક કરતા રહેવાનું છે. બાકી મિત્રો, કોઈ પરફેક્ટ સમય નથી આપેલો કે ઈ કેવાયસી તમારું એક મહિનો કે બે મહિનાની અંદર થઈ જ જશે, પરંતુ મોટે ભાગે અઠવાડિયાની અંદર તમને યસ જોવા મળશે. ત્યાર પછી મિત્રો, ચિમનલાલ પટેલ પૂછે છે કે આપે ઈ કેવાયસી કરવાની જે પ્રોસિજર કરી, પણ મારી આગળની જે વિધિ કરવામાં મોબાઈલ નંબર અને આધાર કાર્ડ નંબરમાં ઓપ્શનથીને આગળ જવાતું નથી, તો શું કરવું જણાવશો? હવે મિત્રો, તમે જેવું ઈ સોરી my ration એપ્લિકેશનને ઓપન કરો ત્યાર પછી તમારે એક નવું એકાઉન્ટ બનાવવાનું હોય છે. આપણે જે ઈ કેવાયસી કઈ રીતે કરવું એના વિશેનો વીડિયો બનાવેલો છે, એમાં તમારે રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું એના વિશે સંપૂર્ણ માહિતી આપેલી છે. લિંક તમને હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. હવે મિત્રો, તમે રજિસ્ટ્રેશન કરી લેશો ને એટલે ફરી પાછું તમે ઈ કેવાયસી આધારના ઓપ્શન ઉપર જાશો તો તમારે ફરી પાછું એ સેમ પ્રોસિજર કરવાની આવે છે. તો મિત્રો, હું તમને કહું છું કે એક વખત તમારે એ એપ્લિકેશનને બંધ કરી દેવાની છે. જેવું તમારું રજિસ્ટ્રેશન થઈ જાય એટલે તમારે એપ્લિકેશનને બંધ કરી દેવાની છે, ડેટાને ક્લિયર કરી નાખવાનો છે. ત્યાર પછી મિત્રો, ફરી પાછું તમે લોગિન કરી અને કરશો ને એટલે એ પ્રોસેસ છે એ કમ્પ્લીટ થઈ જશે. તો આવું સોલ્યુશન છે એ તમારે અહીં અપનાવવાનું રહેશે. ત્યાર પછીનો ક્વેશ્ચન જોઈએ. ભાવેશભાઈ જોગી પૂછે છે કે બે વર્ષની છોકરીનું ઈ કેવાયસી કેમ કરવું? તો હમણાં જ મેં આગળ પણ જવાબ આપેલો કે મોટા વ્યક્તિઓ હોય કે પછી નાના બાળક હોય, તમારે ફેસ છે એ કેમેરાની અંદર બતાવવાનો રહેશે. આંખ એક બે વખત તમે પલકાવશો એટલે મિત્રો ઈ કેવાયસી છે એ કમ્પ્લીટ થઈ જશે. ત્યાર પછીનો ક્વેશ્ચન જોઈએ. ઘાંચી મોહસિનભાઈ પૂછે છે કે આધાર ફેસ એપ ડાઉનલોડ થાય છે પણ ઓપન નથી થતી. હવે મિત્રો, આધાર એપ્લિકેશન જે ફેસ રીડરની છે ને એ તમને ક્યાંય પણ તમારા મોબાઈલની અંદર જોવા નહીં મળે, પરંતુ તમે એને ઇન્સ્ટોલ કરી લેશો એટલે એ ઇન્સ્ટોલ થઈ જશે. ત્યાર પછી જે તમામ પ્રોસેસ છે ને એ તમારે માય આધાર એપ્લિકેશનની અંદર જ કરવાની છે.
જ્યારે પણ આધાર ફેસ રીડરની જરૂર પડશે ને ત્યારે ઓટોમેટિક એ એપ્લિકેશન રીડાયરેક્ટ થઈ અને ઓપન થઈ જશે. તમારે આધાર ફેસ એપ છે એ ઓપન કરવાની જ નથી. તમારે my ration એપ્લિકેશનને ઓપન કરી અને એમાં તમામ પ્રોસેસ છે એ કરવાની છે. એટલે ઓટોમેટિક જ્યારે પણ એનો સમય આવશે અથવા તો ફેસ રિડેક્ટ ડિટેક્ટ કરવાનું થશે ત્યારે એ એપ્લિકેશન ઓટોમેટિક ઓપન થઈ અને તમે ફેસ છે એ સામે રાખશો એટલે ડિટેક્ટ થઈ જશે. ત્યાર પછી તમારું ઈ કેવાયસી છે એ કમ્પ્લીટ થશે. ત્યાર પછી ઓટીપી નંબર સાત આંકડાનો આવે છે. હવે મિત્રો, આવા પ્રશ્ન ઘણા બધા મને મળેલા કે સર, ઓટીપી છે એ સાત આંકડાનો આવે છે. તો અહીં મિત્રો જે આવેલો મેસેજ છે એ અહીંયા તમને સાઈડમાં બતાતો હશે, Your O T P for login verification is. અહીંયા તમે જોશો તો છ આંકડાનો ઓટીપી છે. મિત્રો, તમારે આ નંબર છે એ લખવાનો છે. અહીંયા આ ઓટીપી નંબર લખેલો છે, પરંતુ આ એક રેફરન્સ નંબર માટેનો છે કે આ નંબરનો અહીંયા આગળ રેફરન્સ છે એનો ઓટીપી તમારે આ લખવાનો થશે. તમે રેફરન્સ નંબર જોશો તો અહીંયા આગળ સાત આંકડાનો છે, પરંતુ મિત્રો તમારે એની આગળ જે આ આંકડા લખેલા છે આ છ આંકડાનો ઓટીપી તમારે વેરીફાઈ કરવાનો છે. તો આ પ્રકારના મેસેજ છે એ મને ઘણા મળેલા કે સર, ઓટીપી છે એ સાત નંબરનો આવે છે તો કઈ રીતે વેરીફાઈ કરવો? પરંતુ મિત્રો, સાત નંબર છે એ એક રેફરન્સ નંબર છે. તમારે ઓટીપી માટે અહીંયા આગળ જોશો તો છ આંકડાનો જો ઓટીપી છે એ તમને જોવા મળશે. આ ઓટીપી દસ મિનિટ માટે વેલિડ રહેશે. ત્યાર પછી ફરી પાછો તમારે પ્રોસેસ કરી અને નવો ઓટીપી મંગાવવાનો હોય છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ એ નીતિન કણઝારિયાભાઈ પૂછે છે કે ભાઈ, મેં કરી નાખ્યું છે કમ્પ્લીટ. તો અહીં મિત્રો ઘણા બધા વ્યક્તિઓને થઈ પણ ગયું છે સરળતાથી, જેમને કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ નથી થયો. ત્યાર પછીનો ક્વેશ્ચન જોઈએ, બગડા સતીશભાઈ પૂછે છે કે આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક ન હોય તો શું કરવાનું? તો સૌપ્રથમ તો તમારે આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર લિંક છે એ કરાવવો પડશે. મોબાઈલ નંબર લિંક કરાવવો ફરજિયાત છે, તો જ તમે ration card e K Y C process છે એ કરી શકશો, અન્યથા તમારો ઓટીપી આવશે નહીં અને તમે ઈ કેવાયસી નહીં કરી શકો. તો મિત્રો, આધાર કાર્ડની અંદર તમારે ફરજિયાત મોબાઈલ નંબર છે એ લિંક હોવો જોઈએ. ત્યાર પછી સુખદેવસિંહ વાઢેર પૂછે છે કે સર, મારી કેવાયસી નામંજૂર થઈ છે તો શું કરવું? મારે રેશન કાર્ડમાં નામ સુખભા છે અને આધાર કાર્ડમાં નામ સુખદેવસિંહ છે તો શું કરવું? તો મિત્રો, ઘણા બધા વ્યક્તિઓને આવા પ્રશ્ન રહેશે, કારણ કે રાશન કાર્ડ અને આધાર કાર્ડની અંદર જો નામ મિસમેચ હશે અથવા તો એક પણ અક્ષર આડાઅવળો હશે તો મિત્રો અહીં કેવાયસી તમારું નહીં થાય, કારણ કે નામ છે એ પ્રોપર મેચ નહીં થાય. તો એના કારણે તમારે કાં રાશન કાર્ડની અંદર નામ સુધારવું પડશે અને કાં આધાર કાર્ડની અંદર તમારે નામ છે એ રાશન કાર્ડમાં જે પ્રમાણે હોય એ પ્રમાણે કરવાનું છે. હવે કેમાં સુધારો કરવો એ તમારે તમારી જાતે નક્કી કરવાનું રહેશે. આધાર કાર્ડમાં અપડેટ કરાવવું કે પછી રાશન કાર્ડમાં સુધારો કરાવવો, તો એ તમે જે મેજર ડોક્યુમેન્ટ હોય અથવા તો જે નામ સાચું હોય એ પ્રમાણે તમે અપડેટ કરાવી શકો છો. તો મિત્રો એ રીતે અપડેટ કરી અને ત્યાર પછી પ્રોસેસ કરશો તો અહીં તમારું ઈ કેવાયસી છે એ થઈ જશે. ત્યાર પછી ક્વેશ્ચન છે કે એચઆર બ્લોગ પૂછે છે કે સર, બધું જ બરોબર થઈ જાય છે, પછી એપ્રુવલ કેટલા દિવસ પછી આવે છે? તમારો ખૂબ ખૂબ આભાર સર. તો મિત્રો એપ્રુવલ તમે જોયું કે ત્રણથી ચાર દિવસની અંદર જ ઈ કેવાયસી કમ્પ્લીટ થઈ જાય છે. તો અહીં મિત્રો લગભગ પંદરેક જેટલા ક્વેશ્ચનો જે હતા એ તમામ ક્વેશ્ચનોના સોલ્યુશન છે એ આપણે આપવાનો પ્રયત્ન કરેલો છે. ઈ કેવાયસી કરવા બાબતે લગભગ આમાં તમામ બાબતોનો સમાવેશ છે એ કરી લેવામાં આવેલો છે. મિત્રો હજી પણ કોઈ પ્રશ્ન હોય અથવા તો કોઈ અન્ય યોજના કે જે તમને લાગુ પડતી હોય અથવા તો તમારે એમાં એપ્લાય કરવું હોય અને ન થતું હોય, તો મિત્રો એવા ઘણા બધા પ્રશ્ન હોય તો એ પણ તમે કોમેન્ટ દ્વારા અમને પૂછી શકો છો. મિત્રો તમે ઇન્સ્ટાગ્રામ સાથે પણ જોડાઈ શકો છો, જેમાં પણ હું તમને ક્વેશ્ચનોના જવાબ છે એ આપીશ. ફેસબુક પ્રોફાઇલ ઉપર તમે ફોલો કરી શકો છો, ત્યાં પણ આપણે માહિતી છે એ અપલોડ કરીએ છીએ. તો મિત્રો આવા ઘણા બધા પ્લેટફોર્મ છે કે જ્યાં તમારા ક્વેશ્ચનો હોય તો તમે અમને પૂછી શકો છો, જેનું નિરાકરણ તમને અવશ્ય મળશે. બાકી વીકની અંદર એકાદો વીડિયો આપણે આ પ્રકારનો અવશ્ય અપલોડ કરશું કે જેમાં તમને જે પણ યોજના બાબતે પ્રશ્ન હોય તો એ યોજના વિશે આપણે એક ડિટેલમાં વીડિયો છે એ અપલોડ કરશું. તમારા તમામ પ્રશ્નોનો પણ સમાવેશ છે એ એમાં સમાવી લેશું. તો મિત્રો આશા રાખું છું કે આ વિડીયોની અંદર તમને ઈ કેવાયસી કરવા બાબતે તમામ માહિતી છે એ મળી ગઈ છે. તેમ છતાં પણ કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ દ્વારા પૂછી શકો છો. વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવી કોઈ પણ માહિતી આપ સુધી પહોંચતી રહે. વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ.